લોકસભા ચૂંટણીના પરિણામોને લઈ કમલમ ખાતે bhajap દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. આ પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ bhajap ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિત ભાજપના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તો ગુજરાતમાં ભાજપે છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર જીત મેળવી એનો આભાર માન્યો, સાથે સાથે એક બેઠક ગુમાવી તેના વિશે દુઃખ પણ વ્યક્ત કર્યું. તો આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે શાંતિપૂર્ણ મતગણતરી પૂર્ણ થવા બદલ સહુનો આભાર માન્યો.
રાજકોટની જે વાત છે, હમણાં જ કીધી છે એ પ્રમાણે રાજકોટમાં જે ઘટના બની છે એના દુઃખ સાથે આ લોકસભાનું જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધાવીએ છીએ. છવ્વીસમાંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ વખતે પણ અમારા પ્રમાણે જે મહેનત થઈ છે, સૌ કાર્યકર્તાઓથી માંડીને લોકોમાં જે પ્રજાજનોમાં જે વિશ્વાસ હતો, એ વિશ્વાસના આધારે અમે પણ છવ્વીસમાંથી છવ્વીસ આ વખતે પણ જીતવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. પણ ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ, કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી, પચીસ સીટો આવી છે. માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરીથી આ લોકસભામાં ઇલેક્શનને વધાવીને પ્રજાજનોનો આભાર માનીને, કાર્યકર્તાઓનો પણ આભાર માનીને, આપ સૌ પ્રેસ મીડિયાનો પણ આભાર માનીને અમે ફરીથી જે પણ કચાશ હશે, જ્યાં પણ અમારી તકલીફ હશે એ તકલીફ દૂર કરી અને ફરી મજબૂતાઈથી માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ, સી આર પાટીલજી અને અમે સૌ સાથે મળી અને ગુજરાતને જે ગતિથી વિકાસની ગતિ અમે પકડી છે એનાથી વધારે સારી ગતિથી આગળ વધીશું.
ખૂબ જટિલ પ્રક્રિયામાં એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર મતદાનની પ્રક્રિયા અને કાઉન્ટિંગની પ્રક્રિયા પણ પૂર્ણ કરવામાં આવી છે. અને આજે ગુજરાતમાં કાઉન્ટિંગ પૂર્ણ કરીને છવ્વીસે છવ્વીસ સીટનું રિઝલ્ટ એ પણ આપની સામે છે. આપના માધ્યમથી આખા ગુજરાતમાં અને દેશની સામે પણ મૂકવામાં આવ્યું છે. ગુજરાતમાં આના પહેલા સોળમી અને સત્તરમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ એ ભારતીય જનતા પાર્ટી એ જીતી હતી. આ અઢારમી લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે.
પરંતુ કમનસીબે મારી કોઈ મહેનત ઓછી પડી હશે, મતદાતા ભાઈ બહેનોની અમારા પ્રત્યે કોઈ નારાજગી હશે, જાણે અજાણે અમારાથી કોઈ ભૂલ થઈ હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે. એનું અમને અત્યંત દુઃખ પણ છે અને અમે અમારી ભૂલો શોધીને તે સુધારવા માટે પણ ચોક્કસ પ્રામાણિક પ્રયત્ન કરીશું, એ પણ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ.